સ્વાગત છે મિત્રો વિડીયોમાં Gujarat જીકેના. તો મિત્રો, પેટ્રોલ ડિઝલના ભાવ અંગે એક અપડેટ આવ્યું છે, જે સમાચાર આવે છે, જેમાં પેટ્રોલ ડિઝલના નવા ભાવ જાહેર થયા છે, જેમાં મોટા મોટા મહાનગરો છે. તો તમારા શહેરમાં કેટલો ભાવ છે તે તમે જોઈ શકો છો. તો આગળ ફોટોઝ પણ મૂક્યા છે, જેમાં તમે સારી રીતે જોઈ શકો છો કે કેટલા ભાવ છે અને શું ભાવ ડિફરન્સ છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. ચેનલ પર ન